સીતારામ, જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આપના એક નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે આવી ગયા છીએ, આપણા મોટા ભાઈની ઈટુનો ભઠ્ઠો છે, તો ઈટુના ભઠ્ઠાની આપણે આજ વિઝિટ કરવાની છે. મેં પણ પહેલી વાર આવ્યો છું, તો જોવાનું છે ઈટું કેવી રીતના બને છે. તો ચાલો, તો તમને પણ શેર કરીશ કે કઈ રીતના આપણે ઈટું બને છે. તો વિડીયોમાં બના રહેજો. ગામડામાં જેવી ઓરડી હોય ને એવી રીતના રહેવાનું. જો આમાં ફ્રીજે લાવી નાખ્યું છે તમે? જો આપણા ભાવનગરથી ફ્રીજ પણ લઈને આવ્યા છે. જો આ ગામડા જેવી ફિલિંગ લાગે ને, ગામડાનું કેવું ઘર હોય એવું. ઉપર જો પંખો પંખો મૂકી દીધો, નાનો તો પંખો મૂકે છે. હે
બંકુડી બહુ ફાસ્ટ ચાલે.
હે ફાસ હાલે છે,
હા, હવા નાખે, આપણે ટાઈટ આવે ને એવી હવા નાખે.
એવી નાખે છે.
હા,
જોઈને આપણા ભત્રીજા છે, આપણા ભાઈના દીકરા છે, વિરાટ છે, વિરાટ કા. ચાલો તો હાલો આપણે બધાને દેખાડીએ. ચાલો આપણે ઈટુનું હવે હાલો. સારું, ચાલો હાલો બહાર હાલો. ઈટુનો આપણા મોટા ભાઈનો આખો ભઠ્ઠો છે ઈટનો, તમે જોઈ શકો છો. બધું આજ તમને શેર કરીશ. આ જો આ ક્યારે ઈટું પાડેલી છે?
સાંજે.
હે
આજ પાડેલ. આજે.
આજ પાડેલી છે.
હા.
તો જો એ લોકો આજે આખી રાત આ રાત કામ કરી લોકો કા. જો અમારા હું આવી ગયો એટલે જો બંને મારી હાથ જ રહેશે. જો જો આ રાતની છે ને કાલ
આજ
આજ આજ રાતે બનાવી. જો આપણે આજ રાતે બનાવેલી છે. હું છે માર્કોનું નામ શું છે આપણે? મહેશ દિનેશભાઈ નારીગરા. વાહ. તો જો આવી રીતના બધી માટી છે.
ફોતરાની ઠેલી લઈ આવી.
હેલો ફ્રેન્ડ, બધા આવી જજો જોવા. આપણે જો આજ પહેલી વાર માટી કામ કરીએ છીએ.
ઈ ભલે રહ્યું.
વ્હાઈટ આવે છે ને?
હા, તડકામાં કઈ બતાતું.
શ્યામાભાઈ તમને આવડી છે હો, તમે આવો તો શીખો. શ્યામાભાઈને આવડી છે. પાણી વાળું કરી નાખ. આમનું આમનું બ આમનું બ એમ
એમનું ન કરે આ બા એમ, આ બા એમ.
બની ગઈ, જોઈ લે, દેખાવ. ચાલો ભાઈ બનાવી લીધી. બસ બસ કેવી મસ્ત બની. હાલો હવે મારા હાથ ધોવરાવ. હાલો ક્યાં હાથ
આ તો એ જ હાલે.
તે પણ આમ જોઈ જો તમે ભાઈ થતા
ક્યાં ધોવાના છે? હાલો હેડો આપણે હાથ ધોઈ નાખીએ હવે બધા.
હા ભાઈ, તો તમે આવો, તમને આવડી જાય.
કઈ નાખો બધા. હે પગ દેમાં.
હે બસ બસ
ક્યાં નવા કારીગર આવ્યા.
બસ બસ.
નવો પાટલો બાંધવો છે. કાર્તિકા એકલો છે.
સારું હાલો તો આપણે ઈટું બનાવી લીધી ને હવે.
અને આયા તો પપ્પા.
હવે સાડા આઠે પાડીને ગયા ઘરમાં. તો એમ પડે.
પછી
પછી ને જો આમ મૂકવા જવાનું, જો
જો મૂકવા છે, જો
જો આ રીતને જો આમ કરી આમ પસારીને પછી આમ કરીને આમ કરવાનું, જો આમ તો તાણી પછી આ ન ઉકળે ને તો આમ કરી આમ કરવાનું,
ખાલી. વાહ, મસ્ત બની ગયેલો.
આમ આ રીતના કરવાનું.
બગાડ નાખી અમારે વીટું. આ મસ્ત મજાનું મેં કરેલી હતી મહેનત. અમે મહેનત કરી ત્યાં બધા વીખી નાખી. મને ક્યાં આવડે છે?
આ સાથે મમ્મી.
તો આપણે હવે શીખશું હવે થોડા થોડા સમય. હવે આપણે થોડા થોડા સમય આપણે શીખવું પડશે આપણું કામ ને. હેડો આપણે બી ઓલા આપણી જગ્યાએ બેવા. અમારું કામ હાર્ડ વર્ક છે ભાઈ. આવી રીતને બની જાય પછી આ સુકાય જાય એટલે એ લોકોને આવી રીતે શું બનાવે છે? આનું શું કહેવાય? આ થોડી ઈટું ગોઠવેલી છે સુકાવવા માટે. આ ઈટું હવે આપણી ભઠ્ઠી જોવા જવાની છે. જો આપણે બધા ભાઈ ને બધા જે ઈટુની ભઠ્ઠી તૈયાર કરે છે. આ અમારે જો હું આવી ગયો તો આ કેટલો હેપીનેસ થઈ ગયો છે ભત્રીજા.
અંતા કોકરી રમે છે.
પછી પછી આ નવી બનાવીશ. આ જો અમારે નવી ભાઠી અમારે કાર્તિક જો ગોઠવે છે ઈટું. આ કોલસો છે.
પટાને વિડિયો બનાવે, બોલો બ્લોગ બનાવે. આજો કાર્તિક ચડી ગયો ઉપર.
હે,
આ ઉપર ચડવું તારે.
આ કમ્પ્લીટ છે. આ કાથી અહીંયાથી. હા, આ જો આ ઈટું આપણે છે ને પાકી ગયેલી છે આગળ. હા વાહ, જો આ કેટલી મસ્ત પાકી ગઈ છે. કેટલો અવાજ આવે છે જોયો? કેટલો અવાજ આવે કરતો? વજન લાગે છે, વજન લાગે છે અમારી બધાને, એ બધાને વજન લાગે છે. કેટલી મસ્ત મજાની પીળી પીળી ઈટું છે. હું અમુક લાલ જેવી જો આ ફૂલ પાકી ગયેલી જો ઈટું કેટલી પાકી થઈ ગઈ
જો આ પાછી ગઈ આ કોલસો.
હે ને. આ કોલસો છે ને, કોલસો કઈ કઈ કોલસો છે.
આ જો, જો આ મોટો કોલસો.
હા
જો આમાં નાખેલો છે ને આખા બાઈ મોટો કોલસો.
ક્યાં? જો મને નથી ખબર પડતી, અમારા ભત્રીજાને ખબર પડે. આને શું કહેવાય?
કોલસો. કોલસો ઈ
કોલસો કહેવાય. હા, બળી ગયેલો છે ને. ચાલો હવે આપણે રિયલ કોલસો જોઈ લઈએ. આનો આ આખી બાટી કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, આ અમારે જો કાચી ઈટું લઈને પછી આની નવી ભાઠી
લે લે લે.
બીજી ભાટી બનાવે છે.
ગુસ્તી બોક્સિંગ.
ચાલ ચાલ આવી હાલો ભાઈ, કોલસો દેખાડો. ચાલ ચલો, અવાજ ના કરીશ. હા જો કોલસો, આ કાંઈનો કોલસો આવે છે?
જો
થાનનો ને? હે, આ ભાવનગરનો છે. આ જો આ કોલસો છે, પછી કોલસો. હે દેખો તો કાળો કે.
થાન થાન થાન
હા હા
જો થાન બોલો થાન હામે.
હે એ થાનનો છે.
હા,
પછી જો એ કોલસાને ભૂકો કરીને પછી આમાં ચાળે છે એ લોકો.
પછી છે ને આછિયામાં નાખ, આછિયામાં ઈ કોછો નાખ.
હા હે પછી આ તમે કોલસો આ જો મોટો મોટો ટુકડા એક કાઢીને પછી આને તોડવાનો, તોડવો પડે ને. પછી જો આ થાનનો કોલસો છે.
જો આ મોટું બોલો રાબિટ,
પછી ઓલું શું છે? ઓલું હે
રાબટ
રાબિટ,
રાબીટ. જો આ અમારાને બધી ખબર પડે છે, મને નથી ખબર.
રાબી આવું તો રાબીટ જ છે બે.
બધા રાબિટ જ છે.
હે આ રાબીટ છે.
હા,
આ બધા ઢગલા રાબિટ જ છે.
હે
હાથી ઉપર આવે ને સારું, એમાં ઓલું કરે પછી
હા,
હે
રાબટ બની જાય.
અમે અમે ઈટુમાં લેવી.
ઈટુમાં લ્યો છો?
હા, એટલે અમે મછલી ચડાવી દે એટલે અમારે જોવે.
હા
જોવે અમારે જો આ વ્લોગિંગ કરે છે, મને તો કઈ ખબર નથી.
હા,
જો સામે પણ ઈટુનો ભટ્ટો છે જ ને. પછી માટી પણ આવી ગઈ છે. આ શું છે?
હે
હા
કાંઈ રાખ,
કાળી રાખી નાખવી પડે,
હા,
કાંઈ રાખ, અમે આરામાં નાખ.
આરામ નાખો. હમ જો ભાઈ આ મને તો કાંઈ નોલેજ છે નહીં આ ઈટું વિશે. અમારો ભત્રીજો ને બધી ખબર છે, કેટલો નાનો આમ તો છે પણ એટલો તૈયાર છે ને બધી ખબર પડે છે. કા અમારો પુષ્પા ભાવ છે, પુષ્પા ભાવ.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
પુષ્પા
એ બગડે જો આપણને બગાડે કાકા.
હા
પુષ્પા ઝુકેગા નહીં કરી ફેરી.
તું પુષ્પા છો?
આ આગલી આ સુકાઈ ગઈ છે કે નહીં?
હે
હા,
જો આ રીતના સુકાય છે ઈટું.
પુષ્પા
તને આવડે છે ઈટું બનાવતા?
નહીં નહીં નહીં,
સારું ચાલો તો આપણે આ આ સામે શું છે?
પણો પણો
હે એટલે
બોલો પીઠો
પણો
પીઠો.
પીઠો ચાલવાનું.
હે
આમાં કાંટા છે પીઠામાં.
હા જો ચાલુ કર્યું.
હા,
ચાલો ચાલો તો તમને એલું આપણે મશીન ગારો બનાવવાની ચાલુ કર્યું છે ભાઈએ, તે તમને બધાને શેર કરું. કેટલું મસ્ત મજાનું છે મશીન. આ ઈટું રાત્રે પાડેલી છે.
આ આ પીતો
હા, આ આને શું, આ આ શું કહેવાય વિરાટ?
પીતો
પીઠો શું કામમાં આવે?
એ મારી મમ્મી મારી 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 મમ્મી ગયા આવે ત્યારે હેઠે ત્યારે હેઠે સાટો આવે છે.
ઈટું બનાવવાની ત્યારે છાંટવાની ઉપર. હા હે, જોયું ને, આ ઈટું કાંઈક બનાવે ને એની ઉપર છાંટવાની હોય.
એ
ઓય, તું કેટલો કાળિયો, પછી આખો દી આવી રીતના રહેતો હોઈશ ને તું, હે ને? આમ જોયું ને, અમારે અમારે પાછું કામ એવું છે પ્રજાપતિનું ને.
ગાડી લઈ લો.
જો કાચી ઈટ છે ને અહીંથી લઈ લેવાની, મસ્ત સુકાય છે પછી પછી હા પછી સુકાઈને ડાયરેક્ટ આપણે જો નવી ભઠ્ઠી બનાવે ને ત્યાં લઈ જવાની. જો આવી રીતના ના ભઠ્ઠે પણ આવી ગયા છો. આટો મારો આપણે, હાલો આપણે બેનને લઈ લેવાના છે બધાને. જો મારા બનાવી સાહેબ, જો આનું શું કહેવાય? હે,
અમે કેવા લોટરી.
લોટરી. જો લોટરી ચાલુ કરીને કેમ માટી બનાવે ને એ તમને દેખાડું. વાહ, કેવો ગારો બની જાય છે ઓટોમેટિક. જો મશીનરી કેવું આવી ગયું છે તારા. મહેનત બહુ કરવાની ઓછી પણ પૈસાનો ખર્ચ કરવો પડે છે.
લોટરી ચાલુ થઈ જાય પછી આમાં કેટલી કેટલી મિનિટ આપણે કરવાનું પાછો ગારો?
કેમ?
કે હવે પાછો ખાપ?
આજે એકવાર લેવાની લોટરી.
હે, હજી એક વાર લેવાની?
આજે એક આ કોરું મોરું અંદર નાખી એકવાર લેવાની.
હા, આ પણ સારું કે આવી ગયું છે કાંઈ ઇલેક્ટ્રિક, પણ પૈસા એવા નાખવાના ને એમાં.
હમ આના પાંત્રીસ હજાર રૂપિયા છે.
પાંત્રીસ હજાર રૂપિયા ભાઈ આ લોટરી છે ને, પાંત્રીસ હજારમાં આવે છે. જો ભાઈએ લઈ લીધી છે, આ બનાવી સાહેબે લઈ લીધી છે, અને આ બનાવી સાહેબનો ભઠ્ઠો છે. જો બેન આપણા સામે ઊભા છે, હમણાં તમને બધાને શેર કરું. એલા એકસો આઠ જો જાય છે બાર રોડ પર. જો આવી રીતના અમારે ગારો બનાવવાનો આવે છે.
આની બને ઈ.
આનીથી ઈટ બને. જો ઈટું તો અહીંયા બનેલી છે, તમે રાત્રે નથી બનાવેલી? આ છે આવડિયા.
આજે રાત્રે બનાવે.
જો આપણા બનાવી સાહેબને આ રાત્રે બનાવેલી છે. કેટલા વાગે? દસ અગિયાર વાગે જાગતા છો કે બાર એક વાગે?
એક વાગે
એક વાગે જાગવાનું ને? એક વાગે એ લોકોનો છે ને રોજગાર ચાલુ થઈ જાય રાત્રે. આપણે સુતા હોય ને એ લોકો છે ને એક વાગે ચાલુ કરે તો સવાર લગી.
ખોટે જ્યાં સુધી માટી ખોટે જાય.
હા, માટી ન ખૂટે ત્યાં લગી આપણે ઈટું બનાવવાની હોય. કઈ ગયા આપણો વિવાન? કઈ ગયા આપણા ભાણેજ? કઈ ગયા? હાલો તમને બધાને ભાણેજ દેખાડી દઉં. આ જો પૂરો આ બધા છે ને આપણે બનેવી સાહેબ ભટ્ટો છે. વિવાન, જો આપણા બનેવી સાહેબની ઓયડી છે, કેવી છે, નાનું નાનું ઘર અહીંયા. હા, વાડિયું ખેતરની જેમ રહેવાનું, ગામડાની જેમ. કાંઈ કે વિવાન અંદર છે? અ વિવાન, જો કેવું દેશી રીતે રહેવાનું આપણે. વિવાન, જો અમારે જો ભાણેજ જો અહીંયા બેઠો છે.
બાજુ.
શું કરો છો?
હા.
શું કરે છો? રમે છો? હે, જો અમારે જો એને આ કાંઈ જે નાનો છે ને જો લખે છે. હું પેનથી લખે છો? જો પેનથી અમારે ભાણેજ શું લખે છે? જો શું લખે છો? શું લખે છે?
કયા?
હે, સારું ચાલો તો બેનના ભટ્ટે અમે હવે આવી ગયા. લે એની છે જો સાયકલ છે, જો ઓલાની વિવાનની છે ને, એ અંદર ના લઈ જઈશ.
સારું છે.
હે ને? હા, જો અમારા વિવાનને લઈને આવ્યા. જો એ એટલે એટલે લઈને આવ. જો અમારા ભાણેજને બેહાડી દે સાયકલ હો, પણ માટી કામમાં સાયકલ લઈને આવ્યા. જો લે, મસ્ત બેહી ગયો છો પણ.
વિવાન કીધું મામા ટાટા, મામાને બોલાય તો જજો પાછો.
હા, જો તો પપ્પા જો કામ એટલે આ તો રખડતો થશે ને આખો દી. હે હે આઈને રમતો હશે તું તો.
હમ
હા, કોણ ઈ? બરોબર. માટી નાખી દેવો ભાઈ. કેટલી?
આખા વર્ષની. હા
આખા વર્ષની? આખા વર્ષની આ માટી છે બધી. આ માટી બનાવવામાં શું શું મિક્સ કરવાનું આપણે બનાવી સાહેબને પૂછી લઈએ આપણે.
હા, આ છે ફોતરી ચોખાની.
હે, ચોખાની ફોતરી આની અંદર મિક્સ કરવાની.
હા, આની અંદર મિક્સ કરીને પછી ખેંચી લેવાની, પછી પોળી કરીને પછી આમાં કપચી પાવડર નાખવાનો.
હા હા, કપચી પાવડર. હા હા
કપચી પાવડર પછી જે કટકા હોય એ દળેલું સારું બંને નાખવાનું.
હા હા હા, એટલે મિક્સ થઈ જતું છે ને.
હા, પાવડે પાવડે ખેંચ્યું એટલે મિક્સ થઈ જાય.
હે, ચોખાની છે. હા, બરોબર છે.
ચોખાની ફોતરી.
પછી કમ્પ્લીટ ગારો કરવાનો એમ ને?
હા, એટલે બધી ઓલે કેમ ખેંચી એમ ખેંચીને આ માટી પોળી કરી નાખવાની.
હા, ઓકે ઓકે ઓકે, બરોબર છે. અમારા લોટરીમાં જો ડીઝલ ખાલી થઈ ગયું છે, બનાવી સાહેબ ડીઝલ નાખે છે. નાની બધી ટાંકી છે ને, કેટલા? હા, ત્રણ લીટરની, અઢી લીટરની લોટરીમાં ડીઝલ નાખે.
હા, ત્રણ લીટરની આવે, બે બે કા ત્રણ અઢી લીટરની લગભગ આવે.
જો આખી ફૂલ કરી દેવાની થોડીક ના.
અડધું અડધી ભરીએ
ઠીક.
ક્યાં?
ઓય
હા, તા ઓલું સારા સારું એ ખેંચી લે.
જો, ઓય એવું નહીં કર. કેમ આયલો?
કોણ આલે વિવાન?
ભાણે જે કામ વધાર્યું. જો ઈટ ઈટો જે રાત્રે બનાવીને એની ઉપર ચાલી ગયો. આ પણ છે ને કાંઈ ગયો ચોરી અને મમ્મી પાસે ઊભો રહી ગયો છે. હે, આજે ઈટ ઉપર તાજી તાજી ઈટ ઉપર ચાલી ગયો.
તાજી તાજી તું મારી.
હે હે, ગધેડા બહુ નુકસાન કરે છે. અમારે નુકસાન એટલું થાય છે, કામ કરવું પડે છે અને નુકસાન એટલું થાય.
આપણે જાગીને કામ કરવાનું છતાં નુકસાન થાય છે.
બહુ નુકસાન એટલી આવે છે અમારે. એ બીજી વાર ચલાવવાની લોટરી.
હવે બીજી વાર.
હવે આ એક વાર ચલાવી આની અંદર, હવે બીજી વાર ચલાવવાની.
આપણે કેટલા મહિના કામ કરવાનું?
સાત, છ થી સાત મહિના.
છ થી સાત મહિના કામ કરવાનું આવે, પછી ચાર મહિના આરામ,
હા, પાંચ મહિના આરામ.
ચાર પાંચ મહિના આરામ ને.
હા,
અમારા પ્રજાપતિને એક સારું છે ઈટુમાં, છ સાત મહિના એવું કામ કરવાનું, રાત દિવસ કામ કરવાનું, પછી
સાત મહિના રાત દિવસ કામ કરવાનું, પાંચ મહિના આરામ.
પાંચ મહિના આરામ કરવાનો. જો તો આપણે મોટા ભાઈના ભઠ્ઠે જઈ આવ્યા છીએ, બેનના ભઠ્ઠે આવી ગયા છીએ. તો સારું ચાલો તો આપણે વ્લોગને એન્ડ કરીએ, અને જેમ બને વિડીયો શેર અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. ઓકે ચલો, બાય બાય. ઓકે.